તળાવો અને ડેમો છલકાઈ ગયા છે. રાજ્યના એકત્રીસ જેટલા જળાશયો સંપૂર્ણ ભરાઈ ગયા છે. ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસેડવા સહિતની કામગીરી પણ ચાલી રહી છે.
રાજ્યમાં ભારે વરસાદને પરિણામે એકત્રીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં જળ સંગ્રહ પંચાવન ટકા નોંધાયો છે. સરદાર સરોવરમાં હાલ એક લાખ ત્રેસી હજાર સાતસો ને ચોવીસ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના પંચાવન ટકા જેટલો પાણીનો સંગ્રહ થયો છે. Gujarat ના અન્ય જળાશયોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. રાજ્યના કુલ બસો ને છ જળાશયોમાં બે લાખ ત્રેવીસ હજાર છસો ને પંચ્યાસી એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા જેટલો જળ સંગ્રહ નોંધાયો છે. આઠ જળાશયોમાં પંદર હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક. દમણ ગંગામાં એકાવન હજાર સાતસો છ્યાસી ક્યુસેક પાણીની આવક. ઉકાઈમાં એકત્રીસ હજાર બસો છ ક્યુસેક પાણીની આવક. રાણા ખીરસરામાં ત્રેવીસ હજાર છસો છપ્પન ક્યુસેક પાણીની આવક. વેણુ બેમાં અઢાર હજાર નવસો છ ક્યુસેક પાણીની આવક. ઉમિયાસાગરમાં અઢાર હજાર ચારસો અડસઠ ક્યુસેક પાણીની આવક. ઓઝત વિયર વંથલીમાં સોળ હજાર ચોવીસ ક્યુસેક પાણીની આવક. ઓઝત વિયરમાં પંદર હજાર બસો છપ્પન ક્યુસેક પાણીની આવક. સરદાર સરોવરમાં તેર હજાર ચારસો ઓગણીસ ક્યુસેક પાણીની આવક ઓગણચાલીસ ઓગણત્રીસ ડેમમાં સિત્તેર ટકાથી સો ટકા પાણીનો સંગ્રહ. સરદાર સરોવર સહિત ઓગણીસ ડેમમાં પચાસથી સિત્તેર ટકા પાણીનો સંગ્રહ. પચાસ ડેમમાં પચીસથી પચાસ ટકા પાણીનો સંગ્રહ. સૌરાષ્ટ્રના એકસો ને એકતાળીસ જળાશયોમાં છેતાળીસ પોઈન્ટ ચાળીસ ટકા પાણીનો સંગ્રહ. દક્ષિણ Gujarat ના તેર ડેમોમાં બેતાળીસ પોઈન્ટ પંચાવન ટકા પાણીનો સંગ્રહ. મધ્ય Gujarat ના સત્તર ડેમોમાં પાંત્રીસ પોઈન્ટ દસ ટકા પાણીનો સંગ્રહ. કચ્છના વીસ ડેમોમાં બત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા પાણીનો સંગ્રહ. ઉત્તર Gujarat ના પંદર જળાશયોમાં છવ્વીસ પોઈન્ટ પચાસ ટકા પાણીનો સંગ્રહ. ક્યુસેક પાણીની આવક. વેણુ બેમાં અઢાર હજાર નવસો છ ક્યુસેક પાણીની આવક પાણીની આવક.
સુરત સહિત દક્ષિણ Gujarat માં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે